જો મને લેવા આવે ને તાને તમારી ખબર હ.
ઓ યાર, માર વાત તો ખબર યાર. યાર, આવું શું કરે યાર? આવું આવું ના કરે ને.
હું હવે તમારી વાત વાપરવા માંગતી એ નહીં ને વાપરવાની એ નહીં.
અડધી રાત પડી, ખબર પડે હતા કોકને ખબર પડે કે આ બે લડ્યો તો શું થાય? મારી આબરૂના પથારી ફેવડે જાય. ગોમમાં જેટલી ઇજ્જત અમારી, તને ખબર તો છે.
પણ અડધી રાતે દારૂ પીને આવે એટલે મને તો ના પોહાય ને આ બધું. હું તને કેટલી વખત કીધું તું, દારૂ બંધ કર, દારૂ બંધ કર, પણ દારૂ બંધ કર્યો હો તમે? દારૂ તો બંધ કરતા જ નહીં પાછા.
હવે હવે નહીં પીવું યાર, તારી કસમ.
આવી તો કેટલી કસમો ખાઈ લીધી, પણ આ તો આ દારૂ પીને આવી જ ગયો હોય માણસ બીજા દાર તો.
બકા, તું મોય અંદર ઘરમાં આવી જાય ને, આવું ના કરે ને યાર, મારે આબરૂ જતી રહે. હમણાં કોક બધા જાગી જાય તો મારું શું થહ?
બધા જગરવા જ હું તો બહાર હોય કરીએ, પણ મારે પિયર જતું રહું મારે તો હાલ જ.
અડધી રાતે તો કોણ તને સાધનમાં લઈ જહ?
ગમે તે સાધન મળી જાય તો હું જતી રહી, નકર તો હું હેડીને જાય, મારે કોઈની ગરજ નહીં.
અલ્યા, તો બળદેવભાઈ યાર, શું કરે હું તો? ઓય છ, છ, બળદેવભાઈ યાર, બોલે નહીં એમ.
તમે ગમે તેટલું શીશી કરશો પણ હું તો બોલવાની જ છું. આજે રાતે ફેસલો લાઈને જ મૂકી દેવાનો, આ દારૂ બધું બંધ કરી દેવાનું હોય.
અલ્યા બાલ્યા, ચમ ભાઈ આ ઝઘડો કર્યો રાતે?
ના દાદા, તો ખાલી એમને મને અમે વાતો જ કરીએ હે.
યાર, આ રાતે આવી બૂમો પાડી વાતો કરવાની હોય? કોક ઊંઘ્યું હોય તો ઊંઘવા ના દેવું પડે. હા, આ બગાવો ખાતા ખાતા આબુ પર આમ શું કરે?
ઓ યાર, ઘેર આવી જાય ને બધા હે ગોમ બધા ભેગો થઈ જાય, વધારે તો અમારે લોચો પડશે, મારા ભારે મોનો ડખો થઈ જાય પછી.
થવું હોય તો થવા દેવાનું, પણ મારા આલે આલે વખત તમને છોડવાના જ નહીં.
અરે યાર, તને માફી માગું યાર, આવું ના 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 કરે ને. પગે લાગુ યાર, એ લે જો જો જો, આ પગે લાગુ, પણ યાર આટલી વખત જવા દે મને. અરે યાર, આવું કરે યાર? આટલું પગે લાગુ તો એને નેચો નમી તો એ.
હાર પણ જો એક વખત જવા દઉં પણ નહીં જવા દઉં આલી વખત તો.
હારું હારું, લે લે હે, ઘેર જઈએ અમે.
આટલી વખત તો માફ કરો, પણ આલી વખત નહીં જવા દઉં પછી હું.
પણ ના જવા દેતી. હા, હારું હારું.
હડો તને હું ઘરમાં હેડો આમાં.
હારું હારું, તને મૂકી જઈએ.
અરે મારા હારું દારૂ પીને આવ્યો તો મને કે એમને વાતો કરી હે. ખોટો વાપરી રહ્યો તો એ મારા જે શું જુઠ્ઠું બોલ. મારા જે રાતે આ તો મારવા પર હતો. આયો દાદાની સમજાજો, જો આલી વખત તો હું ઝઘડો કરું ને તો આલી વખત પાટવાય નાખું હું જાતે જ.